છે. મારા બાળકનું નામ શુભમ છે. તેમની ઉંમર 4 વર્ષ છે. તે આંગણવાડી 1 હાંસલપુરમાં તે નિયમિત પ્રમાણે રેગ્યુલર ભણવા આવે છે. અમને તેમને અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે, જેવી રીતે કે બાળ ગીતો ગવડાવવામાં આવે છે અભિનય સાથે, વાહન, શાકભાજી, પશુ પક્ષીઓ ઓળખ આપવામાં આવે છે અને તેમને અવાજો કાઢી અને અલગ અલગ પક્ષીઓની ઓળખાણ આપવામાં આવે છે. રમતગમત ભાગ 1 અને ભાગ 2માં અલગ અલગ રમતો અભિનય સાથે રમાડવામાં આવે છે તેમને. અને અલગ Pa Pa Pagli યોજનામાં તેમને વિવિધ પ્રવૃત્તિઓ શીખવાડવામાં આવે છે, જેવી રીતે કે વિકાસ યાત્રામાં શારીરિક, બૌદ્ધિક, સર્જનાત્મક, ભાષાકીય, સામાજિક જેવાઓ બધા વિકાસ બાળકોને વિકાસ કરાવવામાં આવે છે અને તેમને પેપેટ દ્વારા અલગ અલગ વાર્તાઓ પણ તેમને અભિનય સાથે શીખવાડવામાં આવે છે.